સરપંચ, આપણા ગામમાં ઝઘડા બહુ થાય.
હા, એટલે કરવા જાય ને ઝઘડા આપણા ગામમાં.
કોક દારૂ ને એવું હોય ને તે દારૂ બહુ પડી છે.
હા, આપણા ગામમાં દારૂડી ના હોય યાર.
આ મેં કાલે જ બે ત્રણ જણાને તો જોયા તા ફરતા.
આપણા ગામમાં દારૂડી હાલ આપણા ગામમાં જઈએ જોઈએ.
હા. હા.
ઓ લાલજી, મારા ઘરમાં હમણાં તો પૈસા ટકતા જ નહીં, જતા રહ્યા જેવા આવે ને એવા.
મારે એવું છે, ત્યાં ઘરમાં પૈસા આવે ને એવા જતા ને સોના મારના ઘરમાં મેલું એ જતા રહે ને. ડોશી એક વાર એમ કે મારે હારી લાવી, શાકભાજી લાવી. એક વાર ડોશી કે હોય પૈસા હોય તો લઈ આલીએ, તો ડોશી કે મને લઈ આલતા નહીં.
મારે તમારી જેવી પરિસ્થિતિ હે.
સારું કરીએ આપણે કે આવે.
ઓ લાલજી, તમારો કોઈ ધંધાની આઈડિયા? હા
ના, મારતું તો નહીં, પણ આપણે બે વિચારીએ આવે તો એમ.
લાલજી, આઈડિયા મળી જાય.
હું બોલો.
એ પણ યાર આઈડિયા રિક્સ વાળી, તમે ખો ડોશીના સોગન.
મારી ડોશી ના શકું.
પેથીમ ખો.
મારી ડોશી ના શકું.
હા તો કહો, તમને નહીં કોણ કોઈના.
એટલે કોઈને નહીં ખબર.
હા.
એટલે તમે કાલે તો સરપંચ પકડ, બે નંબર ના કરાય.
બે નંબર ના કરાય, કરાય બધું કરાય બધા.
ગટુજી, પૈસાની જરૂર તો મારે હે, પણ ધંધો તો કાઢવો પણ કરવો તો પડશે જ. જેમ કહું, મારે બે જગ્યાએ દેવથી કાલ તમારા લીધે મેં પેલા લાખ લીધા ને બીજે આલવાના, એકલો ધંધો તો કરવો પડશે. હવે કાલથી આ પેટીઓનું ચાલુ કરી દે આપણે ઉતારવાનું. ફોન કર, તમે કહેતા હું અત્યારે ફોન કરીને કહી દઉં.
ફોન કરીને કહી દઉં ને, અત્યારે ઉઠાડી દો તા.
હમણાં મોડા કહું કે જઈને.
સારું, તને આપણે તૈયાર ધંધો.
તૈયાર ને?
હા, કોણ કહેતા નહીં હો.
હા.
હા.
મેં કડવાજીની ખાસ ધ્યાન રાખજો યાર, એના આખા ગામમાં રખડતા હોય.
ના, તમે કોઈ કહેતા નહીં કરવો અમે ધક્કા ના તો કહેવાનું નહીં.
હા, નહીં.
લાલજી, ધંધો તો બરોબર, પણ માલા તો 2 લાખ જોઈ ને.
તો કહેવાય પેલા લાલભાઈ નહીં, એના તો જમીન ઉપર તો 2 લાખ રૂપિયા હાલ જ છે, તો આપણે એમના જો સેટિંગ કરી દેવું પૈસાનું.
હું કર દો.
તો લા તમે કાલે હું લઈને આવું ને આપણે ધંધો ચાલુ.
યાર, તને ધંધે ચાલે.
જમીન પર હું તમારે ગટુજી લાખ 2 લાખ તો લઈ આલું, પણ જમીન છૂટી કરવાની જવાબદારી તમારી.
હા, જવાબદારી મારી બા.
બોલે હો ને?
હા, બોલ્યો.
પછી ફરી ના જતા.
હા, હેડો. તમે લાલભાઈ ફોન કરવાનું કરો ને જલ્દી.
હલો હલો લાલભાઈ, આપણે 2 લાખની જરૂર હોય, ઘેર 2 લાખ મોકલાવન મોકલાવન. એ હા, આપણા ઘેર 2 લાખ મોકલાઈ દે. હલો લાલભાઈ, તમારે 1 કલાકમાં જમીનના કાગળિયો મોકલાઈ દઉં હો. એ સારું.
કાગડી મોકલાવાનું કે.
કાગળ છાના છાના.
એ બધું જમીન હોય ને એ બધા મંગાવે, હાલ લેવાના આપણે.
જમીનના ડોક્યુમેન્ટ કોના તમે યાર?
ઓહો લે, જમીનના ડોક્યુમેન્ટ તો નથી.
લાજી, હવે તમે ઘેર જઈને મારવાળા ફોન કરો, માલ આવી જાય ને તો મને ફોન કરો એટલે હું આવી જાય.
માલ તો 2-3 વાગતાનો આવી જાય ને માલ આપણે, હું તમને ફોન કરું ને એટલે આવી જજો ફટાફટ, ના માલ ઉતારી દઈશું આપણે.
ન કોણ લાલજી, આ વાત કોઈને કહેતા નહીં ને સરપંચ અમુક જગા કરવા જેવું અમુક જગા તો એ કહેતા નહીં હો.
ના કહું, તમે મારા ઉપર વિશ્વાસ નહીં કરતો.
એ હા.
કડવાજી.
હાવ.
આપણા સંજુબાન ઘેર જતા હું પૂછતા આઈએ દારૂનું.
હાવ, તે હેડો જઈએ.
તમને કોઈને ખબર સંજુબાની કહેવાનું, તમારે કોઈ દારૂની વ્યક્તિ ખબર હોય તો મમન કેવું ગયો.
હાવ, એવું છે.
હવે લેડો આપણે જઈએ.
હાવ.
કડવાજી.
હાવ.
આજ ગમે તે થાય દારૂનું પતાય વગર મેલવા નહીં. આપણે બધા આખા ગામમાં ફરીને પૂછી જોઈએ, પણ આજ તો મેલવા નહીં દારૂનું.
હાવ, આખા ગામમાં ફર્યો એ બધે પૂછી બધા ઘેર. હાવ.
હવે લેડો.
હેડો.
આ વાત મળી છે તો પૂરી કરવી જ પડે. હા સંજીવભાઈ.
ઓ સરપંચ, આવો આવો. તમે તો ઘણા દાડા આ બાજુ ઓટો મારો યાર, હમણાં દેખાતા નહીં.
યાર સરપંચમાં બહુ કોમ હોય.
તમે હમણાં યાદ નહીં કરતા લાગતા આ બાજુ કોઈ.
અલે આ ગામનો ને ગામનો વિકાસ નહીં કર્યો યાર.
વિકાસ તો કરે પણ અમારા બાજુ તો ઓટો મારો.
આ ઓટો મારવા તો આયા છીએ.
હા બોલો, હું કોમ પડી બધા?
સંજુબા, આમાં વાત એવી છે કે આ કડવાજી મને એવું કે કે આપણા ગામમાં હમણાં દારૂ વેકા હે અને દારૂ એ ફરી.
એવું હે? સારું, મને કાલે ભાઈ ગામમાં નીકળ્યું હતું ને તે પૂછતા હતા ખરા કે સારું ગામમાં દારૂ હમણાં કે તમારા ગામમાં બહુ વેચાય.
હમ.
મેં કીધું યાર મને તો ખબર નહીં, તપાસ કરીએ ચોકન મળે સરપંચને કહીએ ખબર પડે તો.
જો સંજુબા, કાલ હું ભાખુરમાં જતો હતો તે બે ત્રણ દારૂ બેઠા હતા, તે બીજા મળે ને મને તો એમ કહેતા કે તમારા ગામમાં દારૂ બહુ વેકાય હોય એવું કહેતા હતા. તે પછી મેં સરપંચ આવીને કીધું, બે જણને કીધું ને તે.
એવું.
ઓહો, મને તો કીધું હતું ભાઈ.
સારું હેડો ને, મને તપાસ તો કરું જો તો એ ખબર પડે તો સરપંચને કહું.
હમ. સંજીવા.
બોલો.
તમને ગામમાં કોઈ દારૂ ભેગો ભેગો થાય તો મને તરત ફોન કરજો, અને તમને કોઈ દારૂ વેકો ચો વેકો બધો સમાચાર મળે ને તો મને ફોન કરજો કીધી તરત.
તમને ફોન કરી દે હેડો.
એટલે હું તરત આવી જાય.
સારું.
અને મારે જવું હોય દારૂનું પેલું કરવાનું હજી. આવજે તાર.
સારું.
આવજે.
હા, તમે ફોન કર્યો હો.
સારું સારું.
સારું, એ સારું.
ઓ લાલજી, પેલા માવાળા ફોન કરો ને, કેટલી વાર લગે? મને તો ઊંઘ આવી ગયા.
હમણાં 5 મિનિટ પહેલા કરો, એ નંદાસણ હતા, હમણાં આવ્યા આવ્યા છે.
ફોન તો કરો પણ.
હા, લાવો કરો. હા, એને ચાલ ચીકલા. હેલો ભૂરાભાઈ, ચીકલા હે? તમે તો 2 વાગે આવ્યા આનંદપુરા. ઓહો, જલ્દી આવજો પછી અમારે સવારે બહાર જવાનું. તો કે જો ફટાફટ આવજો, નકર કોઈક 2 વાગે હો પકડ પગ કોઈ પકડી ના લે, એકલા ફટાફટ આવજો. એ હાર મેલું.
કેટલા રહ્યા?
આ આનંદપુરા આયા, કેટલી વાર હવે આવતો?
હા, પૂરા તો નજીક છે, આ જાઓ.
આવી જાય.
લાલજી, માં ચોકા મેળશું આપણે, જગ્યા તો હોય ને.
આ એને આવડો મોટો તબેલો ને આપણે મિલ લઈશું અત્યારે ના હોય પછી આપણે જૂનો અડ્ડે લઈ જઈશું જંગલમાં.
હા.
આવશે હવે મારો. આ ઘટી જવું પડે ફોન. હલો, કેટલા આ સરકાર તો આપણો ગલો ને એના અમે આવે સીધો એક તબેલો દેખાય છે. એકલા અમે બહાર ઊભા રહીએ, એકલા ને કોઈ જોવે નહીં ને તાર આવજો. સારું લડો, આપણે બહાર ઊભા રહીએ, આવો આપણા મારો. હા, જલ્દી મોટું થાય મારો આમ નીચે જવા દે ને. પૂરા ભાઈ, તમે કોઈ બહાર જ નહીં.
મને તો કોઈ ના ભાડે તમારે શું મૂકવાનું ફટાફટ હેડો.
લડા લડા આપણા
લાલજી, તો મેલો, કોઈ દેખાય નહીં.
આટલે મિલીએ આખો અડ્ડો છે ન કહેવાય. તમારા પૈસા હું તમારે હું પેલા ફોન પે કરી દે ને પેલા બાકી ને આગળના એ કરી દે ને તમે કેટલા વર્ષે જોવા મળો.
ટાઈમ સર કરી દેજો કીધું.
એ હા, એ હા હા બાપા, શાંતિ જો, પાણી પાણી પીવો.
મોડું થાય, મારે જવું પાવું 2 વાગે આવી. નહીં તો પીવું, મારે જવું બહાર, કોમ છે ફટાફટ.
અલે યાર, હું તમે
એટલે 2 વાગે યાર પાણી બોણી પીવાનું તો મારે મોડું થાય.
એ હા, મળીએ તાન,
આવજો ને ગટુજી.
આવજો. ઓકે, ઘટી છે મારે તો આવી ગયો, પણ ફટાફટ હંતા કર, નકર ભાઈ મારે સવારે બહાર જવાનું, ઉઠાશે નહીં. ઊભા ઊભા, આખો સાથ લઈ આ ગાડી લઈ લીધો એટલે મેં
હા, પીપું.
ના પેપર ઓમ ના ના ચપલી ઓમ ને હશ એ લોકો લાગે કદી જિલ્લા તાર મારે ક્યાંથી ફોન આવ્યા કરો, હું એ જાઉં ત્યાં ફટાફટ. ના કહેવાય બીજી વાર કહેતા છો ફરતા ને પા ન તમારા ઘરના પૂછે ને કે આટલે ગઈ છો તે કહેવાનું પાકણું પેલા બધા ભાઈબંધો હતા તે કે બે હતા એ મેં કહેજો મેં કહેતી નતા હું જ છો ને તમે કાલે અબ્દુએ આપણે આપણા અડ્ડે યાદ ને જંગલમાં એટલે મેં લઈ આવીશું.
હમ.
કાલ મને ફોન કરજો.
મેં તમારી ઉચી તો હમણાં રાત પાટી હશે, હજુ આયા નહીં. લાલજી શું કરતા હશે?
ઓ અમારે એવું જ છે તન ડોશી રાત પડે ને એની ચિંતા મળે તન જઈએ મળી જા.
રામજી રાખ.
વાહ મારું બેહોલા. આગળ જો તો બેહોલા વાળા આયા.